આજનો પ્રેરણા સંદેશ ભાગ 88. એકવાર વિશ્વ પ્રસિદ્ધ જનરલ ઇલેક્ટ્રિક કંપનીનું એક સારું મશીન બગડી ગયું. ઘણા એન્જિનિયરોએ ખૂબ જ પ્રયાસો કર્યા, પરંતુ મશીન રિપેર ન થયું. એટલે તે સમયના આ ક્ષેત્રના બહુ જ પ્રસિદ્ધ માણસ એવા ચાર્લ્સ સ્ટેનમેન્ટ્સને બોલાવવામાં આવ્યા. તેઓએ સમગ્ર મશીનની તપાસ કરી અને એક સ્થળે જઈને ઊભા રહ્યા. નાની હથોડી મંગાવી, એક જગ્યાએ સહજ પ્રહાર કર્યો અને મશીન ચાલુ થઈ ગયું. પોતાની ઓફિસમાં જઈને તેમણે $10,000નું બિલ મોકલ્યું. આ જોઈને જીઈસી કંપનીના માણસોને આશ્ચર્ય થયું કે આટલું મોટું બિલ! એટલે તેઓએ ઈમેલ કરીને પૂછ્યું, "Sir, please itemize the bill." એટલે કે વિગતવાર જણાવો કે $10,000 શેના? ત્યારે ચાર્લ્સ સ્ટેનમેન્ટ્સે બિલમાં એવું લખીને મોકલ્યું કે "To tap the machine $1, but where and how to tap the machine $9,999." હથોડી મારવાનો તો એક જ ડોલર, પરંતુ ક્યાં અને કેવી રીતે હથોડી મારવી તેના $9,999. હથોડી તો બધા જ મારી શકે છે, પરંતુ ક્યાં અને કેવી રીતે હથોડી મારવી તે મહત્ત્વનું છે. એવી જ રીતે આધ્યાત્મિક માર્ગે ભગવાનનો સાક્ષાત્કાર કરવા સાધના તો ઘણા જ કરતા હોય છે, પરંતુ એ સાધના કેવી રીતે કરવી, આપણા માટે કયો માર્ગ શ્રેષ્ઠ છે તે જાણવું અને સમજવું ખૂબ જ મહત્ત્વનું છે અને તે માટે પ્રત્યેક સાધકને ગુરુની આવશ્યકતા પડે છે. તેથી જ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી ગુરુની મહત્તા બતાવતા લખે છે કે જ્ઞાન ધ્યાન ગુરુ બિન મિલે નહીં કાહું ઠોર, ગુરુ બિન આત્મવિચાર કિત પાવહી. અંતર પ્રકાશ બ્રહ્મ નાશ નાહી ગુરુ બિન, ગુરુ બિન કોણ સત્ય બાતકુ બતાવહી. પ્રેમ નેમ શીલ અરુ સંતોષ નાહી ગુરુ બિન, ગુરુ બિન મનહુ મેં ઠોર કોણ લાવહી. કહત હૈ બ્રહ્માનંદ અંતર વિચાર દેખો, ગુરુ બિન કોણ ભવ સંકટ મિટાવહી. અર્થાત સર્વે સાધનોની સિદ્ધિ માટે, અંતરમાં શાંતિ અને ઉન્નતિ માટે તેમજ જ્ઞાન ધ્યાન કે ભવસાગર તરવા માટે ગુરુની અત્યંત આવશ્યકતા છે. તેથી જ ભાગવત પુરાણમાં લખ્યું છે કે તસ્માત ગુરુમ પ્રપદ્યેત, એટલે કે ગુરુના શરણે જવું જોઈએ. અને કવિ મનસુરે પણ બહુ સરસ લખ્યું છે કે અગર હૈ શૌક મિલને કા તો હરદમ લौ લગાતા જા, મિટાકર ખુદ નુમાઈ કો ભસ્મ તન પર લગાતા જા, મુસલ્લા છોડ તસ્બી તોડ કિતાબે ડાલ પાની મેં, પકડ દસ્તુ ફિરશ્તોં કા ગુલામ ઉનકા કહાતા જા, અગર હૈ શૌક મિલને કા તો હરદમ લौ લગાતા જા.
ગુરુએ ચીંધેલા માર્ગે ચાલવાથી જ સાધકને સફળતા મળે છે. જેવી રીતે ધ્રુવને નારદજી જેવા ગુરુ મળ્યા તો થોડીક સાધનાથી જ ભગવાન પ્રસન્ન થઈ ગયા. તુલસીદાસજીને હનુમાનજી ગુરુ મળ્યા તો ભગવાન રામ ઓળખાઈ ગયા. મીરાબાઈને ગુરુ રોહિદાસ મળ્યા તો અંતરમાં પ્રભુ પ્રાપ્તિનો આનંદ ઓર વધી ગયો. ડૉક્ટર APJ Abdul કલામને પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુરુ મળ્યા તો અહમ મમત્વથી મુક્ત થઈને ભગવાનની સાક્ષાત્કારની ભૂમિકાનો અનુભવ થયો. તેથી જ તુલસીદાસજીએ ગુરુની આવશ્યકતા બતાવતા લખ્યું છે કે રામ સિંધુ ઘન સજ્જન ધીરા, ચંદન તરુહરિ સંત સમીરા. અર્થાત ભગવાન સમુદ્ર સમાન અગાધ છે અને સંત વાદળ જેવા છે જે એ સમુદ્રનું જળ આપણા સુધી પહોંચાડે છે. ભગવાન ચંદન વૃક્ષ જેવા સદ્ગુણોની સૌરભથી ભરેલા છે અને સંત એ પવન જેવા છે જેના માધ્યમથી ભગવાનની એ સૌરભ આપણા સુધી પહોંચે છે. માટે જીવનમાં ગુરુ કરવા અત્યંત આવશ્યક છે એમ આપણી ભારતીય સંસ્કૃતિના બધા જ શાસ્ત્રો જણાવે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં જ્યાં જ્યાં ગુરુની આવશ્યકતાની વાત લખવામાં આવી છે ત્યાં ગુરુ કેવા હોવા જોઈએ તેના લક્ષણો પણ લખવામાં આવ્યા છે. જેમ દૂધ પીવાથી શરીરને શક્તિ મળે છે, પરંતુ ગાયનું દૂધ અને થોરનું દૂધ એ બંને જુદા છે. ગાયનું દૂધ પીવાથી પોષણ મળે અને થોરનું દૂધ ઝેરી કહેવાય છે. એવી જ રીતે ગુરુને શરણે જવાથી ભવસાગર તરાય છે ને પ્રભુની પ્રાપ્તિ થાય છે. પરંતુ ગુરુ કરતાં પહેલાં સાચા ગુરુના લક્ષણો જાણવા પણ ખૂબ જ અગત્યના છે. તો સદગુરુ બ્રહ્માનંદ સ્વામી સાચા ગુરુના લક્ષણો બતાવતા કહે છે, નિષ્કામ સદા મન રામ રિજાવન દામરુ વામ સે દૂર હૈ જી, લવલેશ નહીં જાકે લોભ હુંકા, નહીં કામ ન ક્રોધ ન ક્રૂર હૈ જી, મન પ્રાણ ઇન્દ્રિય કે મામલે સે પીછે હઠે નહીં એસા શુર હૈ જી, બ્રહ્માનંદ કહે સત્ય બારતા કું એસે સંત મેં શામ હજૂર હૈ જી. અર્થાત જેમનામાં નિષ્કામ, નિર્લોભ, નિર્માન, નિસ્વાદ, નિસ્નેહ જેવા સદ્ગુણો હોય, જેઓ અખંડ પ્રભુ ભક્તિમાં લીન હોય અને પોતાના ઇન્દ્રિયો અંતઃકરણ વશ કર્યા હોય, એવા સાચા સંતમાં જ ભગવાન નિવાસ કરે છે, તેને જ ગુરુ કરવા જોઈએ. ભગવદ્ ગીતામાં સ્થિત પ્રજ્ઞ અને ગુણાતીત શબ્દોથી ગુરુની ઓળખાણ આપવામાં આવી છે. તો ઉપનિષદમાં શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ એટલે કે સર્વે શાસ્ત્રોના અર્થોને સમજનાર, બ્રહ્મ સ્વરૂપ અને ભગવાનમાં નિષ્ઠાવાળા એવા ગુરુના લક્ષણો બતાવવામાં આવ્યા છે.
વચનામૃત અને શિક્ષાપત્રી જેવા ગ્રંથોમાં ભગવાન સ્વામિનારાયણે જે સંતમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિક સદ્ગુણો હોય તેને જ પરમ એકાંતિક સંત તરીકે ઓળખાવ્યા છે. એવા સંતને ગુરુ કરવા જોઈએ. આવા એક બે નહીં પરંતુ અનેક શાસ્ત્રોમાં જે લક્ષણો લખ્યા છે તે તમામ લક્ષણો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજમાં હજારો સંતોએ અને લાખો હરિભક્તોએ નિહાળ્યા છે, અનુભવ્યા છે. અને જેમ ગુરુ પૂર્ણિમાનો ચંદ્ર પૂર્ણ હોય છે તેમ આવા ગુણાતીત ગુરુઓ પણ પૂર્ણ છે એવી પ્રતીતિ અનેક લોકોને થઈ છે. તો આવા પૂર્ણ ગુરુના સંગે આપણે પૂર્ણ શિષ્ય બનીએ એ જ ગુરુ પૂર્ણિમાના સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.